હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો અને ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? પછી અત્યારે તો ભાઈ હવે આજે સરસ મજાનો પ્લાન છે કાતરીનો, તો અત્યારે બટેકાને એવું બધું લેવા જવાનું છે ને આજે ઘરે કાતરી બનાવવાની છે. હવે હું કાતરી હમણાં બનાવું છું ને બધાને ઘરે જઈ જઈ તો એવું લાગે છે જાણે મેં કોન્ટ્રાક્ટ લીધો હોય ને કાતરી બનાવવાનું, એવું લાગે છે. ફઈના ઘરે ને મામાના ઘરે ને અત્યારે હવે આપણી ઘરે, પછી પાછું મમ્મીના ઘરે જાવું ને એવી રીતે. તો અત્યારે ભાઈ કેટલા વાગી ગયા છે? 10:15 થઈ ગયા છે અને ધવલને અત્યારે એનો નાસ્તો આપી દીધો છે, એ એનું કામ કરે છે અને હવે આપણે જવાનું છે નીચે. અને તૈયારી તો થઈ ગઈ છે, બટેકા લેવા જવાના છે ને પછી કાતરી કરવાની છે, પણ એ પહેલાંની જે બધી તૈયારી થઈ ગઈ ને હું તમને બતાવું. આમ જો ભાઈ કેવી તૈયારી થઈ ગઈ છે, નાની સગડી બહાર નીકળી ગઈ છે, તપેલા ને જારી ને બધી તપેલી ને બધું બહાર આવી ગયું છે. અને તૈયારી જુઓ તમે, અહીંયા જો બે તપેલા પડ્યા છે. અને મમ્મી આ શું બનાવવા માંડ્યા?
સંભારો વઘારી નાખો છો.
સંભારો બનાવ્યો છે અને મેં ધવલ માટે બનાવ્યા હતા પૌવા, એટલે હવે અમારે ખાવાના છે. અને મગ બફાઈ ગયા છે, હમણાં મગ ને રોટલી આજે કરવાના અને બટેકા લેવા જવાનું. કેમ મમ્મી?
હમણાં બટેકા લેવા જવું.
બટેકા લેવા જવાના છે, પણ એ પેલા અમારે બધી તૈયારી થઈ ગઈ છે, હજી બટેકા નથી આવ્યા, એટલે આજે લઈ તો લેવાના છે, ફાઇનલ જ છે, ફાઇનલ જ છે.
ફાઇનલ ફાઇનલ આજે.
તો હાલો હમણાં જઈએ, થોડી ઘણી રસોઈ બનાવીને પછી જવાનું. કેમ? જો ભાઈ બટેકા ફોલવાનું ચાલુ થઈ ગયું છે અને અમે જો ભાઈ પાણી ભર્યું ઈ જો ત્રણ ડોલ, આ બાજુનું બધું, આ બધું 11 વાગે પાણી આવ્યું ને 10 વાગે તો બધું પાણી ભરી લીધું હતું તાજું. હવે આમાં આપણે કાતરી બધી નાખવાની છે અને બટેકા ફોલવાનું ચાલુ કર્યું છે અને મમ્મીએ કાતરી પાડવાનું ચાલુ કર્યું છે. અને બાજુમાં તૈયારી ફૂલ થઈ ગઈ છે. ધવલ તમે બળતા નહીં, ગેસ ચાલુ છે અને પાણી ગરમ થાય છે. હમણાં આપણે પાણી ગરમ ફૂલ થઈ જાય ને એટલે બાફવા માટે મૂકવાની છે.
દુપટ્ટો દુપટ્ટો
દુપટ્ટો ઊંચો કરો તો બટેકા જો અમે કેટલા લાવ્યા ઈ 30 કિલો જેટલા બટેકા, 30 કિલો જ છે કે આખું કટું લીધું ને એમાંથી અમે 15 કિલો પપ્પાને ને એને આપ્યા અને બાકીના અમે રાખ્યા અને 30 કિલો બટેકા હતા અમે લઈને આવ્યા છીએ.
હા, 30 કિલો.
આજે 30 30 કિલોની કાતરી કરવાની છે.
અને આમાંથી એક બે જ બટેકા ચિપ્સ માટે રાખવા.
તમારે જેટલા ખાવા હોય એટલા જાતે અલગ કાઢી લો, તમારે જેવા જોઈએ આપણને એક જ કિલો કાઢી લો.
એકાદ કિલો તો ખાવાનું હોય.
તો જો ભાઈ હાલો બધા બટેકાની વેફર ખાવા માટે બાફેલી. આ વેફર છે ને લગભગ બધાને નાના મોટા બધાને ભાવે. અને તમે સાઈઝ જોવો બટેકાની વેફરની સાઈઝ. આ આડા બટેકા રાખીને ખમણેલી છે ને તો આટલી સરસ મજાની વેફર પડી છે. અને આ બધી મેં જ હુકવી છે, થોડી ઘણી કેવલભાઈ ને ધવલે છે ને ખાતા ખાતા હુકવી છે, એટલે કે ખવાઈ જાય ને થોડું કામે થઈ જાય. અને બહારની સાઈડ તમે જોતા હો બધાય કે અમારે કેટલા લોકો આવ્યા છે વેફર બનાવવા માટે.
બધું ચૂલે હું બાફતી હતી, બધાને બોલ્યા હતા.
હા
ના ના, આયા છે.
હું તો કરે છે
ખૂબ ધવલિયા ધવલ
જો ભાઈ, કાતરીનું તો કામકાજ બધું પતી ગયું છે અને બધા અત્યારે દાબેલી, વડાપાવ અને આ અમારે ભાઈ ખાવસા. મમ્મીને બહુ ટાઈમથી ખાવસા ખાવા હતા, તો દુકાન ખુલ્લી હતી, મોકો મળી ગયો તો ખાવસા લાયા છીએ. દાબેલી છે, વડાપાવ છે, પફ છે. તો બધાય જો નાસ્તો કરવા બેસી ગયા છે અને કામ એટલું ઝડપથી બધાએ કર્યું ને તો બધાએ 7 વાગ્યા ને ત્યાં નવરા થઈ ગયા. 7:15 વાગ્યા ને ત્યાં તો આ નાસ્તા પાણીનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો. હાલો બધાએ નાસ્તો કરવા. હેલો, તો ભાઈ આજે છે ને ફ્રી થઈશું અત્યારે, કેમ કે 2 દિવસથી કાતરીનું કામ ચાલુ હતું. તમે વિડીયોમાં જોયું કે અમે ઘરે કાતરી બનાવી હતી તો અમારી ઘરે જ કાતરી થઈ ગઈ. બીજે દિવસે મારા પપ્પાના ઘરે કાતરી બનાવવા ગઈ હતી. તો સેમ પ્રોસેસ જ હોય, બીજું કાંઈ ન હોય. બટેકા ફોલતા હોઈએ એને બાફતા હોઈએ, પછી સુકવતા હોઈએ અને પછી કંઈક નાસ્તા પાણી કરતા હોઈએ. બસ આ જ હતું દરરોજનું. તો એટલા માટે આપણે કાંઈ બીજો વિડીયો નહોતો લીધો. અને બસ કાલ રાતે મોડા મોડા પપ્પાના ઘરેથી આવી અને સવારમાં થોડીક મમ્મીની તબિયત લૂઝ હતી, એટલા માટે સવારનું ટ્યુશન ને કામ ને બધું મારે કરવાનું હતું, એટલે મને બિલકુલ ટાઈમ મળ્યો નહીં. તો અત્યારે ફાઇનલી ફ્રી થઈ છું. મમ્મીની તબિયત અત્યારે ઘણી સારી છે, 90-95% સારી છે. તો અત્યારે થોડી વાર કે હું ટ્યુશન કરાવું પછી તું કરાવજે, એટલા માટે હવે ફ્રી થઈશું. તો અત્યારે મમ્મી બહાર જવાના છે, મમ્મી પપ્પા ને કેવલભાઈ ને હું ને ધવલ બે જ ઘરે છીએ. તો હવે અત્યારે ભૂખ લાગે, 4 4:15 થાય એટલે આપણને ભૂખ લાગે. અને બીજું એ કે હું ઉઠું એટલે મને ભૂખ લાગે જ છે. અને તો મેં અહીંયા લીધી છે ફ્રૂટની ડીશ. તો તમે લોકો જોવો તો જો ભાઈ મસ્ત મજાની ફ્રૂટની ડીશ લઈ આવી છું. આજે મમ્મીને થોડીક તબિયત લૂઝ હતી, પપ્પા એના માટે ફ્રૂટ લઈ આવ્યા હતા. તો ચીક્કુ લાવ્યા છે, કેરી સોરી દ્રાક્ષ લાવ્યા છે અને તરબૂચે લાવ્યા છે. તો તરબૂચ તો આપણે રાતે સુધારશું. અત્યારે આ સરસ મજાની ફ્રૂટની ડીશ છે એ આપણે ધવલ માટે લાવ્યા છે. હું નીચેથી થોડુંક ખાઈને આવી છું, તો ધવલને આપી દઈએ અને આપણે જવાનું છે નીચે ટ્યુશન કરાવવા માટે. તો ચલો જઈએ. જો હવે મમ્મી પપ્પા ઘરે નથી ને તો મેં બનાવ્યા છે યમ્મી યમ્મી પાસ્તા ચીઝવાળા. અને અત્યારે આપણે 7 જ હજી વાગ્યા છે, છતાં પણ આપણે જમી લેવાનું છે, કેમ કે ભૂખ લાગી હતી ને તો કીધું હવે વહેલા તો વહેલા જમી લઈએ એમ. તો પછી પાછું 10 વાગે ભૂખ લાગશે તો આપણે કંઈક ફ્રૂટ ખાઈ લઈશું, તરબૂચ ને એવું. તો પાસ્તા બનાવી નાખ્યા છે, હું ને ધવલ બંને જ ઘરે છીએ. અને ધવલને અત્યારે 7 વાગે છે મિટિંગ. તો મિટિંગ હોવાના કારણે હું એને હમણાં ઉપર થોડાક પાસ્તા આપી દઈશ, જે મિટિંગ અટેન્ડ કરતાં કરતાં એ ખાઈ લેશે. લગભગ તો હું સાથે સાથે જ ખાઈ લઈશ. તો ચલો ભાઈ આપણે જઈએ ધવલ પાસે પાસ્તા લઈને અને એની પાસેથી ટેસ્ટ જાણીએ કે કેવો ટેસ્ટ છે. ધવલ, પાસ્તા કેવા બન્યા છે?
બહુ મસ્ત બન્યું.
આજે થોડીક રેસીપી થોડીક ચેન્જ કરી છે એટલા માટે.
મેગી મસાલાનો ટેસ્ટ આવે.
ના, મેગી મસાલો નથી નાખ્યો.
તો
આપણે જે સોજીના પાસ્તા લાવ્યા હતા ને એની અંદર જે મસાલો આવ્યો હતો ને એ જ નાખ્યો છે અને પાસ્તા સોસ એમાં એડ કર્યો છે અને બહુ મસ્ત બન્યા છે. મેં પણ ટેસ્ટ કરી લીધા એટલે બહુ મસ્ત બન્યા છે. બાકી રેસીપી જોતી હોય ને તમે મને કમેન્ટ કરજો, હું તમને આપીશ, બરાબર? તો આપણે ફરી એક વખત બનાવશું. અને આજે સોજી અને ઘઉંના પાસ્તા છે એટલા માટે હું પણ ખાઈશ, મને ટેસ્ટી લાગે એટલા માટે, બાકી મારે ખાવાની ઈચ્છા નથી. તો ચાલો બધા પાસ્તા ખાવા. જો ભાઈ, ખાઈ લીધા પછી છે ને પેટ પૂજા થઈ ગઈ હોય ને એટલે પછી આ કામ કરવામાં છે ને બહુ આળસ આવે. તો બધું આ છે ને પરાણે પરાણે થતું હોય. પહેલાં તો એટલું આમ હરખ હોય ને બધું ખાવાનું ટેસ્ટી ટેસ્ટી, તો બનાવી તો લઈએ, પણ બનાવ્યા પછી બધું હંજેરો કરવો હોય ને એમાં આળસ થાય, ઘડીક કંટાળો આવે તો બેસી જઈએ, આવું બધું થાય. તો કોની સાથે આવું થાય છે કમેન્ટ કરો કે મારી સાથે ભાઈ આવું આળસ થાય છે ઘણી વખત, પણ છતાં પણ આપણે છોકરીઓ કરીએ છીએ. તો ચલો ભાઈ, આજે તો ભાઈ બહુ મસ્ત ટેસ્ટી ટેસ્ટી પાસ્તા ખાધા છે અને થોડાક મેં પણ ખાધા છે, કેમ કે મને છે ને હમણાં એવું લાગે છે મારો વજન થોડોક વધી ગયો હોય ને એવું, એટલા માટે આપણે પાસ્તા ને થોડીક મેગી નાન તે મેંદાવાળું બંધ કરી દીધું છે. તો 2-4 દિવસથી ભાઈ આવું કર્યું છે, તો એટલે માટે હવે વિચાર્યું છે કે થોડું થોડું બધું ઓછું કરી નાખીએ, જે પહેલાં બહુ ખાતા હતા ને એની જગ્યાએ. તો કાંઈ વાંધો નહીં, બીજું કંઈ છે નહીં. અને આપણે કામ કરી નાખીએ અને પછી ફ્રી થઈને કંઈક કરીએ અથવા તો કંઈ મૂવી જોઈએ કે હવે કંઈક કરશું. મમ્મી પપ્પાની હવે આવવાની તૈયારીમાં જ છે. જો ભાઈ, મમ્મી પપ્પા આજ તો આવ્યા છે અને મને હાયડો આપવા આવ્યા છે. ઉતાણી આવી ગઈ એટલે, હોળી આવી ગઈ એટલે. કેમ છે પપ્પા? તરબૂચ ખાવાનું ચાલુ. હા, બીજો રાઉન્ડ છે ભાઈ, પેલા રસ પી લીધો ને હવે તરબૂચ. કેમ છે મમ્મી?
સારું સારું.
સારું સારું. જો બધા તરબૂચ ખાય છે ને હવે ધવલે યાદ કરાવ્યું, ભૂખ લાગી હતી એટલે. કેમ ધવલ, સારું જ તરબૂચ ગળ્યું છે?
મસ્ત.
મસ્ત છે. તો જો ભાઈ, મમ્મી હવે તબિયત કેવી તમારી?
અત્યારે તો સરસ છે.
સરસ છે ને? તો વાંધો નહીં. જો તો જ ખવાતું હોય, બાકી આપણે ખાવા પીવાનું બધું બંધ થઈ જાય, ખાલી બરફ જ ખવાઈ ગયું. તો જો ચાલો બધા તરબૂચ ખાવા. આ માણસને રાતે 11 વાગે પણ તીખું ખાવા જોતું હતું. અત્યાર સુધી ગળું ખાધું ને એટલા માટે હવે તીખું જોતું હતું. તો એટલે એમાં હા, દવા પીવાની છે એટલે.
દવા પીવાની છે ને એટલે.
હા, બાનું તો સારું મળી ગયું છે તમને.
ડોક્ટરે કીધું ભૂખ્યા પેટે દવા નહીં પીવાની.
હા, એટલે હવે ખાધું અત્યારે 11 વાગે ભેળ બનાવી, ખાહે ને હવે દવા પીશે, બરાબર? અને મમ્મી તમારી દવા પીવાની બાકી છે. તો હવે આ મમ્મીની દવા અહીંયા છે ને ધવલની દવા છે ને એ ઉપર પડી છે. તો ધવલ હમણાં ખાઈ લે એટલે આપણે ઉપર જઈએ અને હવે દવા પીવડાવી દઈએ અને આજે સૂઈ જવાનું છે. ઓકે? કેમ નહીં?
પીતો તો.
જ્યારે તમને મજા ન હોય ને ત્યારે સૂઈ જવું પડે.
તો આવો હતો આપણો મસ્ત મજાનો વીડિયો. વિડીયોનો એન્ડ લઈએ એ પહેલાં એક ક્વેશ્ચન પૂછી લઈએ કે ભાઈ, મારા જેવી છોકરીઓ જેને હમણાં લગ્ન થયા હોય, વરસ બે વરસ થયા હોય, તો કમેન્ટ કરજો કે તમારે હોળીનો હાયડો આવ્યો કે નહીં. અને મારે તો હોળીનો હાયડો આવી ગયો છે, ખજૂર આવી ગયા છે અને સાથે સાથે ભાઈ કેશય આપ્યું છે. એટલે ભાઈ આ રીતે હાયડો અમારામાં આપે કે તહેવાર હોય ત્યારે. તો મને તો નથી ખબર, આ લગ્ન પછી બધી ખબર પડી કે હોળીનો હાયડો હોય. ખીહરનો ખીચડો તો ખબર હતી, ઉત્તરાયણ ઉપર ખીચડો આપવા આવે એ, પણ હાયડાની નથી ખબર. તો કંઈ વાંધો નહીં, આવું આવું નવું નવું જાણવા મળતું રહેશે. અને બસ તમારા લોકો રાય હોય તો તમે કમેન્ટ કરો અને આવો નવો મારો વિડીયો મસ્ત મજાનો જોતા રહ્યો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.